મિત્રો, હું આપનો લોક સાહિત્યકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સરયુને સંદેશ લોક રામાયણ વિશે આપને મારે વાત કરવી છે. ચારણ કવિઓની કલ્પના શક્તિ કેટલી અદ્ભુત છે. ચારણ કવિ કેટલી વારમાં કવિતા લખી શકે. રામાયણનો એક પ્રસંગ કવિની કલ્પનામાંથી જે જન્મેલ છે એ મારે આપને કહેવો છે. કલ્પના તત્વ એ ચારણોની બાનીમાં અને કલમમાં વણાયેલ છે. કચ્છના કવિરાજ આલ તરીકે પ્રસિદ્ધ છે. એમની એક કવિતા સરયુને સંદેશ. ભગવતી ગંગા, ભગવતી ભાગીરથી, ભગવતી જાહ્નવી છે એ સરયુને એક પત્ર લખે છે કે હે સરયુ મૈયા, મને જગત પતિત પાવની કહે છે, પાપીઓનો ઉદ્ધાર કરવા વાળી કહે છે. દુનિયાએ મને બહુ જ લાડ લડાવ્યા છે, મારી પાસે પાપીઓ ઘણાય નાહવા આવ્યા. દુનિયાના તમામ પાપીઓને મારા નિર્મળ જળમાં, નિર્મળ પ્રવાહમાં સ્નાન કરાવી અને મેં પાપ મુક્ત કર્યા છે. પણ સરયુ, તું કેટલી ભાગ્યશાળી છું. અયોધ્યા સમ્રાટ દશરથનો દીકરો, જાનકીનો ભરથાર, શેષાવતાર લખનનો ભાઈ ઈ રામ છે, ઈ તારામાં રોજ મંજન કરવા માટે આવે છે. હે માં, હું તને આજે માં કહું છું, તું કેટલી ભાગ્યશાળી છો. તારા કેટલા જન્મનું પુણ્ય છે માં. માડી, તારા કેટલા જન્મની કમાણી છે માં, તું મને કહે તો ખરી, તારા કેટલા જન્મની કમાણી ભેળી થઈ કે આખા જગતનો નાથ એ તારામાં રોજ મંજન કરવા આવે, રોજ સ્નાન ઇત્યાદિ કરી ત્રિકાળ સંધ્યા તારે આંગણે કરે. એક મારી વિનંતી સાંભળીશ? તું એકવાર અવધેશને મારો સંદેશો પહોંચાડજે ને. એ પત્ર લઈ અને માણસને ગંગાએ ગંગાએ રવાના કર્યો. સરયુના હાથમાં ગંગાજીનો સંદેશ આવ્યો. આમ વાંચ્યો અને ભગવાન રામ મંજન કરવા આવ્યા. ભગવાન રામને સરયુ હાથ જોડી અને વિનંતી કરે છે. બે હાથ જોડી અને સરયુ વિનંતી કરે છે કે હે અવધેશ, હે જગનિયંતા, સરયુજીએ ભગવાન રામના હાથમાં પત્ર દીધો છે. પત્ર વાંચી ભગવાન રામ છે એ મરક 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 હસવા માંડ્યા છે, મરક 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 દાંત કાઢવા માંડ્યા છે. કવિ આલ સરયુને પ્રશ્ન કરે છે કે હે માં, રામ શું કામ મંદ મંદ હસે છે? ત્યારે સરયુએ જવાબ દીધો કે રામ કહે છે કે હે માં, હે જાહ્નવી, હે ભગીરથી, મારે તારે આંગણે એકવાર જરૂર આવવાનું થશે. મારે તારે આંગણે એકવાર જરૂર આવવાનું થશે, કારણ કે તું પાપીઓના પાતક ધુએ છે, પતિતને પાવન કરવાનું કામ કરે છે. ને માં, તારા તારો સંદેશ મને મળી ગયો છે. હું સમજી ગયો છું, હું સમજી ગયો છું કે મારા અવતારનો તને ખ્યાલ આવી ગયો છે.
માં, કારણ કે મારે એક દી પાપમુક્ત થવા તારે આંગણે માથાબોળ સ્નાન કરવા આવવું પડશે. માં, માં હું રાવણનો જ્યારે નાશ કરીશ ને, રાવણને જ્યારે મારીશ ને, ત્યારે બ્રહ્મ હત્યાનું પાપ મને લાગશે, ત્યારે બ્રહ્મ હત્યાનું પાપ મને લાગશે. માં, પાવન થવા એક દી મારે આવવું જ પડશે. એ તને પહેલાં ખબર પડી ગઈ? મને શું કામ પત્ર લખીને તું મૂંઝવશમાં? શું ચારણોની કલ્પના શક્તિ છે, શું કારણોની વિચારશ્રેણી છે. જય શ્રી રામ. રામમુનિ બાપુના ચરણારવિંદમાં પ્રસાદી રૂપે મૂકું છું. જય માતાજી મિત્રો.